નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના ભોલાવ વિસ્તારમાં રહેતા વિકિતભાઈ ભોઈએ પાનોલી પોલીસને આપેલી ફરિયાદ મુજબ તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી આર્થિક સંકટમાં હતા. આ દરમિયાન મિત્ર મારફતે અંકલેશ્વર તાલુકાના પારડી ઇદ્રિશના સન્મુખ બુધા વસાવા તથા તેમના પુત્ર પ્રતીક વસાવા તેમજ બાલાસિનોરના ગુરુજી સુથાર બાપુ સાથે સંપર્ક થયો હતો. આ ત્રણેય જણાએ લક્ષ્મી માતાની પૂજા વિધિ કરી આર્થિક મુશ્કેલી દૂર કરી આપવાની ખાતરી આપી વિકિત ભોઈને વિશ્વાસમાં લીધો હતો. ધાર્મિક વિધિ અને અંધશ્રદ્ધાના બહાને ફેબ્રુઆરી 2024થી મે 2025 દરમિયાન વિકિત પાસેથી ટુકડે ટુકડે રૂપિયા 14,23,500 બેંક ટ્રાન્સફર મારફતે તથા રૂપિયા 13,25,000 રોકડા મેળવી કુલ રૂપિયા 27,48,500ની રકમ પડાવી લીધી હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. ફરિયાદ મુજબ સન્મુખ વસાવા, પુત્ર પ્રતીક વસાવા અને ગુરુજી સુથાર બાપુ પોતાની વૈભવી જીવનશૈલી, મોંઘી ગાડીઓ અને વિશાળ જમીન હોવાનું દર્શાવી વિશ્વાસ પકાવ્યો હતો. આ મામલે પાનોલી પોલીસે પારડી ઇદ્રીશ ગામના સન્મુખ વસાવા અને તેના પુત્ર પ્રતીક વસાવાની ધરપકડ કરી બાલાસિનોરના ગુરુજી સુથાર બાપુને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.